હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો આપ સૌને? મજામાં ને? તો હું પણ મજામાં. સૌને મારા સીતારામ ને રામ રામ ને સીતારામ ને જય માતાજી. તો હાલો, તો હવે આપણે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, તો શિવ મંદિરે દર્શન કરી આવી અને તમને પણ બધાને દર્શન કરાવવું. તો ચાલો જાવી શિવ મંદિરે. ચાલો, તો આપણે પહોંચી ગયા છીએ શિવ મંદિરે, નીલકંઠ મહાદેવ મંદિર. શિવશંકર દાદાનું મંદિર છે, ભોળાનાથનું, નીલકંઠ મહાદેવ, જમનાગીરી બાપુનો આશ્રમ. જો આ રીતનો કંઈક નજારો છે અહીંયા લોકેશનનો. આવી રીતનું છે ક્યાંક, જોઈ રહ્યા છો આપ. જો આ નીલકંઠ મહાદેવનું મંદિરની જગ્યા છે. આવડું આ શંકર દાદાનું મંદિર છે અમારું આ ગામનું. પાણીના ફ્રીજની પણ સુવિધા છે અહીંયા. આવી રીતનો નજારો છે શંકર મંદિરનો. જય શિવ શંકર ભોળાનાથ. ઓમ ઓમ નમો નારાયણ. બે ભક્તો આવી ગયા છે. હું જોવો શિવ શંકર દાદાને બીલીપત્ર અને ફૂલ ને બધા ચડાવે છે. છે કાળ ભૈરવનું મંદિર. આ છે કાળ ભૈરવ દાદા. ઓમ નમઃ. આ છે અમારા હરિકાકા, જો અત્યારના પોરમાં સેવાનું કામ કરી રહ્યા છે, ઝાડવા રોપણ કરી રહ્યા છે, બગીચામાં વધારો કરી રહ્યા છે. ગલના રોપડા વાવો છો ગલ.
સુખપર જાઓ ને દાદા.
હું જઈએ એવો કા ઓલ ફેર.
એ ગયા સોમવારનો વીડિયો મેં જોયો હતો.
સોડે જઈએ એવી રીતના અમે બધા ગયા હતા, હાલીને ગયા હતા.
હવો હતો હારે.
આ છે આંબા છે, સીતાફળી છે, જામફળી છે, ચીકુડી છે, લીંબુડી છે. આ બધો બગીચો છે શંકર મંદિર.
આ કરણ છે, લીમડો છે. હમ હમ આ છે ઘેલો નદી. ઘેલા સોમનાથથી આવેલી, અમારા ગામના કાંઠે નીકળે છે. શિવ મંદિર અમારા ગામને ત્યાં કાંઠે જ છે. શિવ મંદિર અમારે ત્યાં જ છે, ઘેલા નદીના કાંઠે. વાડેલા દર્શન કરી લીધા અમે તો. ઓમ નમો નારાયણ. આ છે જમનાગીરી બાપુનો ધૂણો. આ છે તેમના તસવીર ફોટા તે સમયના. જમનાગીરી બાપુનો આશ્રમ છે અહીંયા. આ તેમનો ધૂણો, અખંડ ધૂણો હોય. ચાલો તો શંકર મંદિરેથી હવે એવા ઘરે. તો બેન લઈ જાય છે સુપર ફોન હાર્યા હતા ઓલા. આ સોમવારે હાલીને જાય છે, બીજા સોમવારે તે ઝીણો ઝીણો ઝરમર વરસાદ આવી રહ્યો છે. જુઓ ભાઈ, આવો કંઈક આવી રહ્યો છે વરસાદ અમારે, ઝરમર ઝરમર. તો બેન જાય છે હવે સુખપર દાદાના દર્શન કરવા ફરથીને હાલીને. પહેલાં સોમવારે પણ હાલીને ગયા હતા, પણ આ સોમવારે પણ હવે હાલીને જાય છે. તો ચાલો હવે તો સુખપર દાદાના દર્શન કરાવશું.
હેલો યુટ્યુબ ફેમિલી, આપણે જો બધા હાલીને જયું છે સુખપર. ગયા સોમવારે ગયા હતા, આ સોમવારે જયું છે સુખપર. તો ગઢાળા વટી ગયા સેવી, ગઢાળા ને ખંભાળા વચ્ચે સેવી. તો આપણે થોડીક વિડીયોની ક્લિપ લઈ લીધી.
यहाँ बच्चा जा रहा है, फिर हम फिर मुझे
રોડ પર અહીંયા જો વરસાદ આવી રહ્યો છે, ઝરમર ઝરમર. આમ ચાલુ વરસાદમાં જઈશ. આ ધવો હતા ધવો.
તો આપણે આવી ગયા છે સુખપરથી ઘરે. તમને એમ લાગતું હશે કે સુખપર ગયા હતા, વ્લોગ કેમ નહોતો બનાવ્યો, પણ થોડોક વ્લોગ બનાવ્યો હતો, કારણ કે ના તો વરસાદના કારણે ફોન કાંઈ આપણે વોટરપ્રૂફ હતો નહીં, એટલે ફોન પલળી જાય, એટલે વ્લોગ કાંઈ બનાવ્યો નહોતો. ને હવે આપણે આવી ગયા છે ઘરે. ઘરે આવીને પછી હવે રોંઢો થઈ ગયો છે, તો આપણે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે બનાવી છે બટેકાની ચિપ્સ. હાલો હું તમને બધાને બતાવું બટેકાની ચિપ્સ બનાવીને પછી મળશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આ જો મારી દીદી કંઈક આવું વસ્તુ બનાવે છે. હું બનાવશો રિંકલબેન?
બટેકાની ચિપ્સ લાઈવ બતાવું. જો આ બટેકાની ચિપ્સ બનાવી છે. હાલો જેને ખાવી હોય એ ખાવા. બટેકાની ચિપ્સ. અને મારી મમ્મી અને ગાતુ બે છે ને ચિપ્સ ખાવા આવી જશે.
તીખી બહુ કરી નાખી.
એ તો જેને જેવી ખાવી હોય એવી બનાવાય. દાતુ કેવી બની છે ખાતો?
શાખા દે.
સરસ,
બહુ તીખી બની છે. હું
બહુ તીખી બની છે. તેમાં આપણે લીંબુ નાખી દેવાનું એટલે ખાટી મીઠી થઈ જાય. થઈ જાય ને તો પછી હાલો જેને નાસ્તો કરવો હોય નાસ્તો કરવા, પછી નાસ્તો કરીને પછી મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
હાલો મારી ગાયત્રીબેન, શું ખાવશો?
ચિપ્સ.
ક્યાં છે?
આ રે.
એ આ તમે શું ખાવશો રિંકલબેન?
અમે ચિપ્સ.
બહુ ભાવે?
બહુ આ ભાવે. રોજ ત્યાં રોજ ખાવી, પણ નવરાય હોય નહીં બનાવાય નહીં, નકર તમે રોજ ખાવી.
કેવી છે?
આવી તમે અત્યારે લઈ ખાતા જ હતા.
તીખી બહુ.
ખાઈ ખાઈને પાછા કે કેવી છે લે. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.